વરસાદ માટે ગરમા ગરમ મેગી મંચાવ સૂપ બનાવવા માટે આપણે કડાઈમાં સૌથી પહેલાં તો 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી કચાશ દૂર થાય ત્યાં સુધી સાતડીશું. ત્યાર પછી તેમાં કાંદા ઉમેરીશું અને તેને પણ હલકું સાતડીશું અને ત્યાર પછી ગાજર ઉમેરી તેને પણ આપણે થોડાક સાતડીશું અને ત્યાર પછી કોબીજ અને કેપ્સિકમ ઉમેરી બધા વેજીટેબલ્સ ક્રન્ચી રહે ત્યાં સુધી તેને સાતડી લઈશું અને ત્યાર પછી તેમાં 2.5 કપ જેટલું આપણે તેમાં ગરમ પાણી ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, કાળા મરીનો પાવડર અને સોયા સોસ ઉમેરીને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને હવે તેમાં મેગીનું પેકેટ અને ટેસ્ટ મેકર ઉમેરીને આ રીતે થોડુંક હલકું આપણે તોડી દઈશું અને 3થી 4 મિનિટ માટે કૂક થવા માટે રાખીશું. ત્યાં સુધી બાઉલમાં 1 ચમચી કોર્નફ્લોર અને અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરીને બિલકુલ પણ ગાંઠા ના રહે એ રીતની કોર્નસ્લરી બનાવીને આપણે આ રીતે સૂપમાં એડ કરીશું, એટલે તે થોડીક જ વારમાં ઘટ્ટ થઈ જશે. 1થી 2 મિનિટ જેવું થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને ઉપરથી લીલા ધાણા ઉમેરીને આપણા ગરમા ગરમ મેગી મંચાવ સૂપને સર્વ કરીશું. રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.